શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજ દ્વારા સર્વપ્રથમ વખત શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે શ્રી વિશ્વકર્મા મહોત્સવનું આયોજન સાદરા ખાતે કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય લોકપાલ શ્રી, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર રજનીકાંતભાઈ સુથાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિશ્વકર્મા જયંતિ મહોત્સવમાં શ્રી વિશ્વકર્મા ભગવાનની હવન પૂજા, મહાઆરતી, સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ, સમાજના છોકરાઓ દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ ચિત્ર સ્પર્ધા, લીંબુ ચમચી, ચોકલેટ શોધ, સંગીત ખુરશી, મહેંદી સ્પર્ધા જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજના વર્ગ એક અને બેના અધિકારીઓ અને વિવિધ ક્ષેત્રમાં આગવી ઓળખ ઊભી કરી સમાજ ગૌરવ વધારનાર વિશેષ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત બાવન ગોળ પંચાલ સમાજ જ્યારથી શરૂ થયો ત્યારથી અત્યાર સુધીની સમાજમાં કમિટી મેમ્બરો જેમણે સમાજને એક કરવા અને ઊભો કરવા માટે આજીવન પોતાનું યોગદાન આપ્યું અને સમાજ માટે કામ કર્યું, તે દરેક કમિટી મેમ્બર જે હયાત હતા એ દરેક તેમજ જે હયાત નથી તે કમિટી મેમ્બરની સેવાને યાદ કરતા તેમના વારસદારનું મરણોપરાંત સન્માન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે આવનારા સમયમાં સમાજના વિદ્યાર્થીઓને ભણવામાં મદદરૂપ થઈ શકાય તે માટે એક એજ્યુકેશન કમિટી બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સમાજનો દરેક વ્યક્તિ રોજનો એક રૂપિયો સમાજના વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે સમાજમાં યોગદાન આપશે તેવી યોજના લોન્ચ કરવામાં આવી હતી. આ ફંડ થકી સમાજના જરૂરિયાતમંદ તેજસ્વી વિદ્યાર્થીઓને મદદ કરવામાં આવશે. શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજ દ્વારા આયોજિત વિશ્વકર્મા જયંતિ મહોત્સવમાં સમાજના વિદ્યાર્થીઓ, સામાજિક આગેવાનો અને સમાજના વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.